નમસ્કાર, હું છું અમિત ભરવાડ અને બિઝનેસમેન ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉનાળામાં ધૂમ મચાવી શકીએ એવા બિઝનેસ આઈડિયા સાથે આજે આપણે આવી ગયા છીએ સોડા પંચ કંપનીમાં, જે ભાવનગરમાં છે. ઝીરો ફ્રેન્ચાઇઝ ફી સાથે જે બિઝનેસ સ્ટાર્ટ થઈ શકે એવો આ બિઝનેસ છે મોકટેલ કાઉન્ટરનો. સાંજના સમયે રાત્રે 4થી 5 કલાકનો તમે બિઝનેસ કરો અને સારા એવા પૈસા કમાઈ શકો છો. તો સોડા પંચ કંપનીમાંથી આજે આપણી સાથે ઉપસ્થિત છે એના ઓનર જાવેદભાઈ. જાવેદભાઈ, આપનું સ્વાગત છે businessman Gujarati ચેનલમાં. હવે જાવેદભાઈ, આ જે કોન્સેપ્ટ છે મોકટેલ કાઉન્ટરનો, એના વિશે થોડીક માહિતી અમારા વ્યુઅર્સને આપો.
હા અમિતભાઈ, તમારો બહુ ધન્યવાદ, તમે અમારી માટે એટલો કિંમતી સમય કાઢીને પબ્લિક માટે એટલું સારું કામ કરો છો. હું જોઉં છું તમારા બધા બ્લોગને, મેં તમને ઇન્વાઇટ કર્યા. હવે મોકટેલ હાઉસ એક એવી વસ્તુ છે કે જે આપણે ગુજરાત, ગુજરાત બહાર, આઉટ ઓફ કન્ટ્રીમાં બી આપણે આ કોન્સેપ્ટ આપી દીધો છે. આની અંદર અમે આખે આખી ફ્રેન્ચાઇઝી કોન્સેપ્ટ, જેમ કે અમે ફ્રેન્ચાઇઝીની આની અંદર પૈસા નથી લેતા કસ્ટમર પાસેથી, ખાલી આપણી જે કાર્ટની કિંમત, જે બી બિઝનેસની જે કાર્ટની કિંમત છે એ જ કસ્ટમરને. આની પછી મોકટેલ બનાવતા એની ફ્લેવર, પછી બધા ઓથેન્ટિક મસાલા, જેમ કે આ મેનુ કાર્ડ અમે આખું સેટ કરી દઈએ છીએ કસ્ટમરને, કે અમારા એક ટ્રેનિંગવાળો માણસ જાય ત્યાં આગળ કે એમને મોકટેલ બનાવવાની સારી પદ્ધતિ. હવે આજ કોઈ તમારા વ્યુઅર્સ કે કોઈ બી વ્યક્તિ નવું મોકટેલનો બિઝનેસ કરવા, અત્યારે પબ્લિકને રોજ બે રોજ નવું જ જોવે છે.
બરોબર.
તો મોકટેલ છે, બોબા ડ્રિંક છે, સોડા છે, શરબત છે, આ ઘણા બધા બિઝનેસ આ કાર્ટ દ્વારા કરી શકો છો. જે ગુજરાતની અંદર, ખાલી ગુજરાતની અંદર વાત કરીએ તો આપણી 22થી 23 કાર્ટ લાગી ચૂકી છે આપણા ગુજરાતની અંદર, જેમાં સુરેન્દ્રનગર આવી જાય, રાજકોટ, બરોડા, આણંદ, નવસારી, આ બધા જિલ્લાઓની અંદર બહુ સરસ કસ્ટમરના રિવ્યૂ ફીડબેક છે. જો કોઈ વ્યવસ્થા તમારા કસ્ટમરને લાઈવ બી કોન્સેપ્ટ જોવો હોય તો બી ત્યાં આગળ અમારી કંપની અથવા તમને કોન્ટેક્ટ કરીને ત્યાં આગળ જોઈ આવીએ.
તો બેઝિક ડિટેલ આપણને જાવેદભાઈ આપી છે. જાવેદભાઈ, હવે આ જે સેટઅપ આપણે જોઈએ છીએ તો કસ્ટમરને આપણે રો મટીરિયલથી લઈને આ બધો સેટઅપ આપણે જાતે જ આપીએ છીએ?
જી હા, જાતે જ આપીએ છીએ. મેં તમને કીધું એમ કે બધી જ વસ્તુ અમે આપીએ છીએ. કોઈ બી વસ્તુ ખાલી થઈ જાય અથવા અમને ફરીવાર જોતી હોય તો એ અમારા સેલ્સ ટીમને કોન્ટેક્ટ કરે એટલે એમને મોકલાવી આપીએ અમે.
ઓકે, એકવાર આ કાર્ડ લઈ લીધું જાવેદભાઈ, પછી આફ્ટર સેલ સર્વિસમાં આ લોકોને કંઈ રિક્વાયરમેન્ટ હોય, કોઈ પ્રોબ્લેમ આવતો હોય, એ લોકોને કંઈ સર્વિસ રિલેટેડ પ્રોબ્લેમ હોય તો એમાં આપણે હેલ્પ કરીએ છીએ કસ્ટમરને?
હા, વીજળી વગરથી ચાલતી આ મશીન છે. પહેલાં તો આ સરપ્રાઇઝ એક વાત છે કે આની માટે કાંઈ વીજળીની જરૂર નથી, એટલે જ આપણે અત્યારે લાઇટ બંધ કરીને રાતના સમયે આ કોન્સેપ્ટ ચાલુ હોય. સિંધુ ભવન, એસજી હાઈવે, બધી જગ્યાએ તમે જોઈ બી શકો છો. આની આફ્ટર સર્વિસ બહુ સરસ હોય છે. અમારો કોન્સેપ્ટ કે વીજળી વગરથી ચાલતી મશીન છે, તો પહેલાં તો આનું મેન્ટેનન્સનું કોઈ પ્રોબ્લેમ આવતું જ નથી. ને જો બી આવે બી છે તો બી આ business રાતનો છે, તો રાત્રે અમે 11-12 વાગ્યા સુધી બી આનો એક સર્વિસ પાર્ટ અમે એક નવી અમારો સ્ટાફ રાખ્યો છે કે આને સર્વિસ માટે અથવા કોઈ વસ્તુ ઘટી, ખાલી થઈ ગઈ, ફ્લેવર કે બધી વસ્તુ, તો એમને મળી જાય આરામથી.
હવે જે મેઇન મુદ્દાની વાત છે જાવેદભાઈ, કે આપણને આ business કરીએ છીએ તો પ્રોફિટ માર્જિન કેટલો રહે છે? કોઈ પણ એક મોકટેલ બનાવીએ છીએ તો કોસ્ટિંગ, ખર્ચો કેટલો લાગે છે અને એમાં નફાનું માર્જિન કેટલું હોય છે, કેટલો નફો મળી શકે આપણને?
તો એક મોકટેલ બનાવવી પાછળ, યાની આપણે એક મોકટેલનો ગ્લાસ બનાવીએ છીએ, એની પાછળ તમારે 13થી 14 રૂપિયાની કોસ્ટિંગ લાગે છે, કે જેની અંદર પાણી યુઝ થાય છે, બરફ યુઝ થાય છે, સિરપ નાખવાની આવે છે, લીંબુ, ફુદીનો, મસાલો, આ બધી જ વસ્તુની કોસ્ટ આપણે એડ કરીએ એટલે 13થી 14 રૂપિયા કોસ્ટ એક મોકટેલની પડે છે. પછી એમાં તમે યુઝ એન્ડ થ્રોવાળો ગ્લાસ, માનો કે એક્સપેન્સિવ ગ્લાસ વાપરતા હો, તમે કાચનો ગ્લાસ વાપરતા હો, એ બધા જે ગ્લાસની કોસ્ટિંગ આવે, એમ્પ્ટી ગ્લાસની, ખાલી ગ્લાસની, એ કોસ્ટિંગ એમાં અલગ લાગે છે. એટલે એવરેજલી અમે આખું કોન્સેપ્ટ સમજાવીએ ને ત્યારે એમ કહીએ કે ભાઈ, આ તમને મોકટેલનો ગ્લાસ 17 રૂપિયામાં પડે, એટલે મોટેથી મોટી કિંમત 17 રૂપિયા, તો આપણે એને વેચીએ છીએ 49 રૂપિયા. તો માની શકીએ કે 33 રૂપિયા એક મોકટેલની કોસ્ટિંગ તમને પ્રોફિટ મળે, યાની કે 350% જેટલો નફો મળે છે.
મળે છે, જે બહુ નવાઈની વાત છે, કેમ કે એટલો નફો લગભગ કોઈ બિઝનેસમાં મેં નથી સાંભળ્યો મળે છે એમ, એટલે બહુ સારી વાત કહેવાય એમ. હવે આ business કરવા માટે જાવેદભાઈ, કોઈ સ્પેસિફિક આપણે લાયસન્સ લેવું પડે કસ્ટમરને? કોઈ લાયસન્સની એવી જરૂરિયાત હોય છે આ ધંધા માટે?
હા, આપ રેગ્યુલર તમે આની અંદર જે ફૂડનું લાઇસન્સ આવે છે, જો બહુ માત્ર બહુ ઓછી કિંમતમાં મળી જશે, 1000-1500 રૂપિયાની અંદર. જે એ તમે લાઇસન્સ બી ન હોય તો અમે કઢાવી આપીએ છીએ અને જોતું હોય તો કઢાવી શકીએ છીએ.
ઓકે, એટલે લાયસન્સની બાબતમાં પણ તમને જો મદદ જોતી હોય, માર્ગદર્શન જોતું હોય તો એ આ લોકો પ્રોવાઈડ કરે છે તમને. હવે જાવેદભાઈ, આ business છે તમારો, જે આપણે વાત થઈ, બધી ડિટેલ્સ લીધી છે, તો હવે આમાં માનો કે કસ્ટમર પાસે ફાઇનાન્શિયલ કેપેસિટી ન હોય તો લોનની કે સરકારી કોઈ યોજનાનો આમાં લાભ મળી શકે એવી કોઈ વાત ખરી?
ઘણા બધા કસ્ટમર લાભ લઈ ચૂક્યા છે કે અમે કોટેશન એક આપી દઈએ, જે સરળતાથી તમે ઉદ્યોગ આધાર ઉપર તમે એની લોન મેળવી શકો છો, અથવા બજાજ ફાઇનાન્સ છે અમારી પાસે અવેલેબલ, એનીથી બી તમે આ મશીન પરચેસ કરી શકો છો.
ઓકે, એટલે ઇન્સ્ટોલમેન્ટ્સ ઉપર તમે લઈ શકો, તમે હપ્તા ઉપર પણ લઈ શકો. તમારે ઉદ્યોગમાં તમને લોન મળી જાય છે, પ્રાઇવેટ બજાજ ફાઇનાન્સમાં પણ લોન થઈ જાય છે. એટલે પૈસાની તમારે સગવડતા અત્યારે ન હોય તો લોન ઉપર પણ કરીને આ બિઝનેસ તમે સ્ટાર્ટ કરી શકો છો. અને નફો તો તમે જાણો જ છો અને રીપેમેન્ટ તમારે બહુ ઇઝી થઈ જશે.
બરાબર છે સાહેબ, બરાબર છે. તો જરૂર એકવાર હું તમને લાઈવ ડેમો બી કરીને બતાવું તમારા વ્યુઅર્સ માટે.
તો હવે આ મોકટેલ કાઉન્ટરનો આપણે લાઈવ ડેમો જોઈએ. અમુક મોકટેલ્સ બનાવીને આપણે બતાવીએ, એ કઈ રીતે કરે છે આપણે બતાવશે.
લેમન રહેશે,
લેમન છે, ઓકે. ઝાકીરભાઈ આપણને બે કે ત્રણ મોકટેલ બનાવીને બતાવશે કઈ રીતે આ મોકટેલ્સ બને છે. લેમનને પીસીસ કરી નાખ્યા છે.
4 પીસીસમાં રહેશે.
ફુદીનો, ઓકે, મિન્ટ.
આ મિન્ટ છે, એને એક સરખું સ્ક્વીઝ કરી નાખીએ આપણે.
આ કયું મોકટેલ છે ઝાકીરભાઈ?
આપણે અત્યારે પિંક વાવા બનાવીએ છીએ.
Pink guava. Okay
પછી આ અમારી કંપની તરફથી પ્રોવાઈડ થવાવાળા મસાલા છે.
ઓકે, મસાલા પણ તમારી કંપની જ પ્રોવાઈડ કરે છે.
હા,
ઓકે, આઈસ ક્યુબ આવી ગયા.
સોડા તો ઠંડી જ આવશે.
ઓકે,
સીધું રાખજો તો જ બે આવશે. હા, આઈસ ક્યુબ આ છે. સોડા તો ઓલરેડી ઠંડી જ આવશે, but as a cost cutting તરીકે આપણે આઈસ ક્યુબ નાખીએ છીએ. આ આવી સ્પ્રાઇટ સોડા,
ઓકે,
અને અચ્છી તરહ સે મિક્સઅપ કરી લેવાની રહેશે. હવે જે આ જે છે એ માલાસની સિરપ છે, જે આપણે નાખવાની રહેશે અંદર.
માલાસની ગુઆવા સિરપ.
ગુઆવા
ઓકે
આ 30 ml છે, 30 ml નાખવાની રહેશે.
ઓકે
મસ્ત સ્ક્વીઝ કરવાની રહેશે અને ઉપરથી આપણે પ્લેન સોડા નાખવાની હવે રહેશે.
ઓકે, પહેલા સ્પ્રાઇટ નાખેલી ને આપણે, હવે પ્લેન સોડા.
હા,
ઓકે, આ ડેકોરેશન માટે, ગાર્નિશિંગ માટે આપણે એડ કરીએ.
ગાર્નિશિંગ માટે આ આપણી સ્ટ્રો આવી, આ આપણી
સ્ટ્રો આવી ગઈ, ડ્રિંક તૈયાર થઈ ગઈ છે. Okay,
guava mocktail ready.
Guava mocktail ready થઈ ગયું છે.
આપણે સ્પેશિયલી સ્ટ્રો રહેશે 12 mmનું, જે કસ્ટમરને આપણે ત્યાંથી જ્યાં આ મળશે એનું આપણે એડ્રેસ મળશે.
ઓકે
પછી આ રીતનો ગ્લાસીસ રહેશે, બ્રાન્ડિંગ કરાવવાનું રહેશે, તેથી એકદમ રીચ અને પ્રીમિયમ ક્વોલિટી આપણી લાગે.
ઓકે, લાગે, બરાબર.
આ સોડા પંચની છે, કસ્ટમર જે બી હશે એનું બ્રાન્ડિંગ કરાવી નાખવાનું.
ઓકે, પોતાના નામનું એ કરાવી શકે.
હા,
ઓકે,
તો એમાં બી લીંબુ આપણે નાખવાનું રહેશે.
ખાસું થીક આવતું હશે મને લાગે આ સ્ટ્રો, એટલે આપણે ઓલી કરીએ.
હા, બોબા 12 mmની સ્ટ્રોમાં જ બોબા અંદર આવે, વગર ના અંદર ના આવી શકે.
બરાબર. ઓકે, બરાબર.
જે આપણે શીપમાં જે આવે એ નાની સ્ટ્રોમાં ના આવે.
હા,
કોઈ બી કસ્ટમર આપણું એડ ઓન બોબાના 20 to 30 rupees આરામથી ચાર્જ કરી શકે કસ્ટમર પાસે.
બરાબર.
બાકી નોર્મલ મોકટેલમાં તમે બોબા નાખો એટલે એ બોબા મોકટેલ થઈ જશે. આ બ્લેક કરંટ છે,
ઓકે, 30 ml ને 30 ml.
તમે 30 ml નાખવાનું.
Okay,
આની કોસ્ટિંગ વાઇઝ બી આપણે જાવેદભાઈએ કીધેલું જ છે, આરામથી 14 રૂપિયાથી 13 રૂપિયામાં રેડી થશે.
હા હા, બરોબર છે.
ઓપન બી છે જ તે.
ઓકે,
ઓપનમાં તમારે ટ્રાન્સપોર્ટેશનમાં આરામથી ગમે ત્યાં તમારે લઈ જવું હોય કે મોકલવું હોય કે મંગાવવું હોય, લીકેજનો ઇસ્યુ નહીં રહેશે.
હા હા હા, નો થાય. ઓકે,
અમારી પાસે ઓપન છે. ઓકે, હવે આપણે આની અંદર બોબા એડ કરી દેવાના. 4 સ્કૂપ નાખશી એટલે એપ્રોક્સ 20 ગ્રામ જેવું થશે. આપણે બોબા નાખી દીધા. ઉપરથી આપણે સ્પ્રાઇટ ને એ બી નાખી શકો. તમારે ડબલ ટોપિંગ કરવું હોય તો ડબલ ટોપિંગ બી તમે કરી શકો.
કરી.
આપણે હું તમને આમાં ડબલ ટોપિંગ કરીને બતાવું, જેથી આપણા કસ્ટમરને ખ્યાલ રહે કે તમે ડબલ શેડ કરીને બી બનાવી શકો છો.
ડબલ કલરની મોકટેલ બી તમે બજારમાં આ રીતે સર્વ કરી શકો છો.
બહુ પ્રીમિયમ લુક આવે આમ જોવામાં જ તે, અને પ્લસ તમારું પોતાનું બ્રાન્ડિંગ પણ થઈ જાય એમાં.
જો,
હવે આમાં જે કંઈ ઇન્ગ્રીડિયન્ટ આપણે નાખ્યા એ તો કાં તો તમે પોતે સપ્લાય કરો છો અથવા તો સપ્લાયર જે મળશે એનો કોન્ટેક્ટ તમે કરાવી દો છો, જેમ કે સ્ટોરનું તમે કીધું.
હા, ટોટલી કસ્ટમરને ક્યાંય જવું ના પડે એ રીતની અમે ફેસિલિટી પ્રોવાઈડ કરીએ છીએ.
ઓકે,
હવે હું તમને એક શોર્ટ્સ ટ્રાય કરાવું, જે આપણે ફૂલઝર ગુજરાતીમાં કહીએ, શોર્ટ્સ કહીએ.
હા,
બહાર હું ગુજરાત બહાર એને શોર્ટ્સ તરીકે ઓળખાય. આપણે અહીંયા ફૂલઝર, એમાં બી ફ્લેવરવાળી બી આપણે એમાં આપણે ટ્રાય કરાવીએ કસ્ટમરને.
ઓકે. તો એક શોર્ટ્સ જે કહેવાય એ બનાવીને આપણે બતાવશે.
હા,
લીંબુ આપણે એક એડ કરી દીધું છે.
એક લીંબુ એડ કરી દીધું છે.
ઓકે.
આ બ્લુબેરીના સિરપ છે જે આપણે એડ કરીએ છીએ. આપણે ફ્લેવર શોર્ટ્સ તરીકે આપણે એને બજારમાં, ગુજરાતમાં, ઓલ ઓવર ગુજરાતમાં ફૂલઝર તો બધી જગ્યાએ મળે જ છે. આ કંઈક નવું ફ્લેવર શોર્ટ્સ. હા, સરખી રીતે મિક્સઅપ કરવાનું રહેશે. આ બધા જે બી ટૂલ્સ હું યુઝ કરું છું એ તમારે કોમ્પ્લિમેન્ટરી મશીન જે આપણું ફ્રેન્ચાઇઝી જે પરચેસ કરશે અને કોમ્પ્લિમેન્ટરી બધી વસ્તુ ફ્રી મળશે.
જી,
આ જે ટૂલ્સ હું બધા યુઝ કરું છું, આ સ્પૂન છે, શેકર છે,
હા, બરાબર. મેજર કરવા માટેનું છે.
મેજરમેન્ટ માટેનું બધી વસ્તુ અમે જ પ્રોવાઈડ કરીએ છીએ. આ બ્લુબેરી શોર્ટ્સ રેડી છે આપણે. મોકટેલ માટે આ બધી અલગ અલગ ફ્લેવર્સ રહેશે, જે ટોપિંગ્સ તરીકે આપણે યુઝ કરીએ કે orange, jeera, Sprite, blueberry, guava, pineapple and plain soda. હું જે બધું લેતો હતો એ આમાંથી જ લેતો હતો. મશીન નોન ઇલેક્ટ્રિક રહેશે આપણું, એ તમારે કોઈ ઇન્વર્ટર લગાવવાની જરૂર નથી. કેવલ ખાલી લાઇટ માટે જ તમારે બેટરી લગાવવાની છે, બાકી બીજું આમાં કાંઈ લગાવવાની જરૂર નથી. તમારે અગર સપોઝ ડે હોય તો એમાં બેટરીની બી જરૂર નથી પડતી. હવે આમાંથી બુસ્ટર સોડા જે આવે છે હું તમને બતાવું. આ તમે સ્ટ્રોંગનેસ પ્લેન સોડાની જોઈ શકો છો, એની બબલ્સ.
બબલ્સ, હા, બબલ્સ ઉપરથી ખ્યાલ આવે કેટલી સ્ટ્રોંગ છે આ સોડા એમ. તો બ્લુબેરી ફ્લેવર શોટ તૈયાર છે. હું ટ્રાય કરું છું આમાં ડીપ કરીને. જો આ રીતે આ કોન્સેપ્ટ છે, આ રીતે આપણે ટ્રાય કરવાનું છે. બહુ સ્ટ્રોંગ છે પણ ટેસ્ટમાં મજા આવી જાય. કસ્ટમરને કંઈક નવું લાગે અને ટેસ્ટમાં તો વાત જ નથી કરવી કંઈ.
તો સોડા પંચમાં આજે આપણે મુલાકાત લીધી. મોકટેલ કાઉન્ટરને રિલેટેડ બધી ડિટેલ તમને આપી છે, કઈ રીતે બનાવવાનું છે, પ્રોસેસ આખો શું છે, કોસ્ટિંગ તમને શું પડશે, બધી જ વિગત તમને આપી છે. એ છતાંય તમને કોઈ ડાઉટ હોય, તમને કોઈ પ્રશ્ન તમારા મગજમાં હોય, તો તમને નીચે ડિસ્પ્લેમાં એમનું એડ્રેસ, એમનો કોન્ટેક્ટ નંબર બધું દેખાય છે. તો એમનો રૂબરૂ સંપર્ક કરો અને રૂબરૂ વિઝિટ કરો અને બધી માહિતી મેળવો અને આ નવા બિઝનેસમાં ઝમકાવો. આવા જ બિઝનેસના અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ જોતા રહો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.